Charotar Prime News માં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લામાં આવેલ તારાપુર તાલુકાના કસબારા ગામે ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ. મળતી માહિતી મુજબ તારાપુર તાલુકાના કસબારા ગામે ગ્રામ પંચાયતના દફતરે હમીદ ખાન કરીમ ખાનના નામની પંડિત દીનદયાલ આવાસની ખોટી આકારણી પાડી ગેરરીતિ થયાનું સામે આવ્યું છે. અરજદારના જણાવ્યા મુજબ કસબારા ગ્રામ પંચાયતના દફતરે ઉચ્ચ અધિકારી દ્વારા ઊંડી તપાસ કરવામાં આવે તો ઘણા બધા ભ્રષ્ટાચાર સામે આવે તેમ છે.
મારું નામ મોમીન ખાન દિલાવર ખાન પઠાણ છું. હું અત્યારે કસબારા ડેપ્યુટી સરપંચ છું. આ કૌભાંડ ચારે થયું શું છે એ અમને ખબર નથી. અમારી બોડી બેઠી તારનું કોઈ પણ કામ ખરાબ કર્યું નથી અત્યાર સુધીનું. અમારી સર્વિસમાં અમારી બોડી બેઠી તારની વાત.
કેટલા વર્ષથી તમારી આ બોડી પંચાયતમાં બેઠી છે?
આ અઢી વર્ષ થયા અમારી બોડી બેઠે. આ બધું પહેલાંનું મેટર છે, એમાં અમે કશું હા કે ના ના કહેવી. અમારી બોડી બેઠા પછી કોઈ ચીજ ગામમાં કૌભાંડ નથી થયું. ઉપરથી સારા કામ કર્યા છે. કોઈ પણ જગ્યા પર તમે જાઓ.
અરજદારે એવું કીધું કે પંડિત દીનદયાળમાં મારું કોઈ આવાસ મંજૂર કરેલ સરકાર દ્વારા છે નથી, અને અહીંયા પંચાયતના આકારણી કસબારા ગ્રામ પંચાયત પર આકારણી પત્રક પર તેમના નામની આકારણી પાડેલી છે અને તેમની પાસેથી તલાટીશ્રીએ વેરો પણ વસૂલ્યો છે. એના બાબતે શું કહેશો?
એ બાબતથી જે તલાટીએ વેરો લીધો છે એને ભોગવવું પડશે. આ તલાટીએ વેરો લીધો હશે તો આ તલાટીને જવાબ આપવો પડશે. પહેલાં લીધો પહેલાં લીધો, બરોબર છે. જો કે આને કશું કર્યું નથી, આ નવો માણસ છે. હવે તમારે આગળથી તમારે જે કાર્યવાહી થતી હોય તમારે મહેતા કરો.
હોય કે ઇન્દિરા આવાસ હોય અને હાલ ચાલી રહી પંડિત દીનદયાલ આવાસ યોજનામાં ગેરરીતિથી કંઈક મકાન મંજૂર કરેલ છે અને આકારણી પણ તેમના નામની પાડેલી છે અને તેમની આકારણી પત્રક પરથી તેઓએ તલાટીશ્રી દ્વારા પણ પંચાયતમાં વેરો વસૂલવામાં આવ્યો છે. અને અરજદારની એ રજૂઆત છે કે ભાઈ અમારી આ સરદાર આવાસમાં કે પંડિત દીન પંડિત દીનદયાલની અંદર અમારો કોઈ આવાસ મંજૂર કરેલ નથી. તે બાબતે આપણે તલાટીશ્રી સાથે વાત કરીશું અને સમગ્ર હકીકત ઘટના શું ગેરરીતિ થઈ છે, કેવી રીતના થયું છે તે આપણે તલાટીના મુખેથી સાંભળીશું.
પ્રાથમિક દ્રષ્ટિએ જોતા તો ગેરરીતિ જેવું કંઈ લાગતું નથી, કારણ કે પંડિત દીનદયાળ જે મિલકત વર્ણનમાં છે એમાં પંડિત દીનદયાળની જે પણ યાદી છે, યાદી જોતા એમનું નામ છે નહીં યાદીમાં. જો ખરેખર યાદીમાં નામ હોત અને ખરેખર તો એમના પૈસા ઇસ્યુ થયેલા હોત, એટલે પૈસા ઇસ્યુ થયેલા નથી એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. એટલે આમ સ્વરજ ચૂકથી આકારણી પડી હોય એવું લાગે છે પ્રાથમિક દ્રષ્ટિએ. અને છતાંય ક્રોસ વેરિફિકેશનમાં બીજા આવાસોની યાદી મંગાવેલ છે વડી કચેરીએથી. યાદી મળે, જો નામ નહીં હોય તો સામાન્ય સભામાં લઈને આ બાબતે ઘટતું અમે કરશું.
અરજદાર કહે છે કે બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધી અમે સરદાર આવાસ હોય કે ઇન્દિરા આવાસ હોય કે પછી પ્રધાનમંત્રી આવાસ હોય કે દીનદયાલ આવાસ હોય, એનો એક પણ લાભ અમને આજ દિન સુધી કસબારા ગ્રામ પંચાયતથી અમને કોઈ મળેલ નથી. અને બે હજાર એકવીસથી લઈને બે હજાર પચીસ સુધી પંડિત દીનદયાલ આવાસના હમીદ ખાન કરીમ ખાન કરીમ ખાનના નામની આકારણી પાડેલી છે અને તેમનો વેરો વસૂલ્યો, એના બાબતે આપ શું કહેશો?
આકારણી પડેલી છે, વેરા બાબતે ખબર નહીં મને, કારણ કે હું તો હજુ મારા જોબને દોઢ વર્ષ થયું. વેરા મારા કાર્યકાળ દરમિયાન તો વેરો લીધેલ નથી.
આપ શ્રી તલાટીશ્રો પંચાયતના તમે મુખ્ય કર્મચારી છો, તો તમારી ધ્યાને આ બાબત ક્યારે આવી?
મારે ધ્યાને આ છ મહિના પહેલાં મારી ટ્રેનિંગ પહેલાં આવેલી છે. એટલે જ્યારે આ બાબત મારા ધ્યાને આવી એટલે મેં સમાજ કલ્યાણમાંથી પંડિત દીનદયાળ માટે યાદી માટે અહીંથી લેટર ઉપર લખીને આપેલું હતું. પછી જસ્ટ ત્રણ મહિના ટ્રેનિંગમાં ગયેલો, પાછો આવ્યો, પછી પાછો આવ્યો પછી મળેલા, એટલે મળ્યા પછી મેં મારી રીતે એમને કહ્યું કે બીજા આવાસોની યાદીના બધું ચેક કરીને જોઈ લઈશું, જો નહીં હોય, તમે ખરેખર લાભ લીધેલો નહીં હોય તો સામાન્ય સભા મળીને આ બાબતે ઘાટું કરશું. અને એ બાબતે કાલે સ્વાગત કાર્યક્રમ બી છે અને સ્વાગત કાર્યક્રમમાં રૂબરૂ હાજર રહેવાનું છે. અસ્તુ, આભાર.
નમસ્કાર દર્શક મિત્રો, સીપી ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું સાદિક અલી સૈયદ, બ્યુરો રિપોર્ટ, આણંદ. વાત કરીશું આપણે આજે આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના એવા કસબારા ગામની કે જ્યાં એક અરજદાર છે, તેઓની રજૂઆત હતી અમારી પાસે. સીપી ન્યૂઝ ગુજરાતીમાં તેમની રજૂઆત આવેલી છે કે મારી સાથે પંડિત દીનદયાલ આવાસ યોજનામાં જે અંતર્ગત જે કંઈ પણ લાભાર્થીને તે લાભથી વંચિત છે અને તેઓની સાથે ગેરરીતિ થઈ છે અને લાભાર્થીને કોઈ લાભ મળ્યો નથી અને તેમનું મકાન મિલકત નંબર એકસો સડસઠ બેમી ઓબ્લિક બેની અંદર બોલે છે અને પંચાયતની અંદર તલાટીશ્રી દ્વારા તેમની પાસે ત્રણથી ચાર વખત થઈને વેરો પણ વસૂલ્યો છે અને લાભાર્થીને આ મકાન મળેલ નથી. તેઓ તાલુકા વિકાસ અધિકારી શ્રી અને કલેક્ટર કચેરી શ્રીથી પણ એમને લેખિતમાં જવાબ મળેલ છે કે અરજદાર શ્રી હમીદ ખાન કરીમ ખાનના નામનું મકાન આવાસ યોજનામાં મંજૂર કરેલ નથી, તે છતાં પણ કસબારા ગ્રામ પંચાયત દ્વારા તેમની પાસેથી વેરો વસૂલી અને આકારણી પત્રક પાડેલ છે. તે આપણે વાત કરીશું આજે અરજદાર શ્રી હમીદ ખાન કરીમ ખાનના સુપુત્ર એવા આપણે વારિસભાઈ સાથે કે તેમની સાથે મકાન બાબતે શું ઘટના ઘટી છે તેમની સાથે. જી નામ આપનું આપનું નામ અને પરિચય.
મારું નામ પઠાણ વારિસ ખાન અમિત ખાન, કસબારા ગામ. મારા
મકાન બાબતે તમારી શું રજૂઆત હતી અને કેવી રીતના તમારી સાથે શું ગેરરીતિ થઈ છે કસબારા ગ્રામ પંચાયતથી?
મેં પંડિત દીનદયાલ આવાસ યોજના લાભ લીધો નથી. મારા જોડે આકારણી પાડીને એમને પૈસા હડપી લીધા છે અને મારે મારામાં પૈસા આવાસમાં પૈસા નાખ્યા નથી ખાતામાં, અને તોય તે એમને પૈસા ઘર વેરો મારા જોડે વસૂલ કરેલ છે. અને એ ખોટી રીતના આ બે ત્રણ ફેર મારા પાસેથી નવસો પચાસ પંદરસો ચોત્રીસ રૂપિયા વેરો વસૂલ કરેલ છે.
તમે આ બાબતે કોને સૌથી પહેલાં રજૂઆત કરી?
મેં તલાટીશ્રીને, તાલુકા વિકાસ અધિકારીને જાણ કરેલ છે. એ લેખિતમાં પણ મેં એમને આલેલ છે.
તો શું જવાબ મળ્યો તમને?
એમને તાલુકા વિકાસ અધિકારી અને આણંદથી પણ જે કાગળિયું આવ્યું મારા જોડે તો એમને લાભ લીધો નથી એવું લખીને આવેલ છે મારા જોડે કાગળિયું.
તો પછી આગળની કાર્યવાહી શું થઈ પંચાયત દ્વારા?
પંચાયત દ્વારા કોઈ આગળ કાર્યવાહી કરવા કોઈ તૈયાર નથી.
તો શું કહેવા માગે છે તલાટી શ્રી, કેવી રીતના વેરો વસૂલ્યો તમારી પાસેથી?
એ કે તમારી પંડિત દીનદયાલ આવાસ યોજના મંજૂર થઈ ગઈ છે અને તમે લાભ લીધો છે એ પ્રમાણે એ એવી જ કરી અને મારા જોડે લાભ વેરો વસૂલ કરેલ છે.
પંડિત દીનદયાળમાં તમારું કોઈ ઘર મંજૂર થયેલ છે?
ના, એકે બે હજાર વીસથી પચીસ સુધી એકેય મેં લાભ લીધેલ નથી સરકારી, અને ઇન્દિરા આવાસ મંજૂર થયેલ નથી પંડિત દીનદયાલ.
તે છતાં પણ તમારી પાસેથી આકારણી પત્રક બતાવી અને આકારણી પાડેલ છે અને વેરો વસૂલ્યો છે, તો તલાટીશ્રીએ શું તમને જવાબ આપ્યો પછી?
વસૂલે છે. તલાટીસીએ કોઈ જવાબ આલવા તૈયાર જ નથી આની. કાયદેસર તમારે જો કાયદેસર જે કરવું એ કરો એવું મને તલાટીએ જવાબ આપ્યો.
દર્શક મિત્રો, જોયું તમે કે અરજદારશ્રીએ જે કીધું કે પંડિત દીનદયાલમાં મને એક પણ મકાન આવાસ મંજૂર થયેલ નથી અને મારા નામની ખોટી ગેરરીતિ કરીને આકારણી પાડી અને મારી પાસેથી પંચાયત દ્વારા વેરો વસૂલવામાં આવેલ છે. અને જ્યારે તલાટીશ્રી પાસેથી જવાબ માગ્યો તો તલાટીશ્રીએ એમને પણ ઉદ્ભરતું જવાબ આપેલ છે. તો આપણે આગળની જે કાયદેસરની જે કાર્યવાહી છે તે હવે હાથ ધરવામાં આવશે. Bureau report Sadiq Ali Syed, Charotar Prime News, Anand.